હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાન્હા કિચનમાં તમારું સ્વાગત કરું છું. દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર કે તમે પહેલી વારમાં પણ બનાવતા હશો ને તો પણ એટલા પરફેક્ટ બનશે, એટલા સોફ્ટ જાળીદાર એવા આજે આપણે સોજીના ઢોકળા બનાવીશું. આ સોજીના ઢોકળામાં ફક્ત એકથી બે ટિપ્સનું ધ્યાન રાખી લીધું ને તો તમારે પણ આટલા જાળીદાર અને એકદમ સોફ્ટ, મોઢામાં મૂકતા ઓગળી જશે એટલા સરસ બનીને તૈયાર થઈ જશે.
હમ. એ
તો સોજીના ઢોકળા બનાવવા માટે અહીંયા મેં દોઢ કપ જેટલો ઝીણો સોજી લીધો છે. આ વાતની ખાસ ધ્યાન રાખવાનું છે, મોટો સોજી જરાય નથી લેવાનો. જો તમારી પાસે રેડીમેડ ઝીણો સોજી ના હોય તો મિક્સર જારની અંદર મોટો સોજીને એકદમ સરસ રીતે આ રીતે ગ્રાઇન્ડ કરી લેવાનો છે, તો એકદમ ઝીણો પાવડર જેવો સોજી તૈયાર થઈ જશે. તો અહીંયા દોઢ કપ જેટલા સોજીને એક બાઉલમાં લઈ લઈશું અને અહીંયા ત્રણ મોટી ચમચી જેટલો મેં બેસન લીધેલો છે. બેસન તમે ઘરનો, માર્કેટનો કોઈ પણ લઈ શકો છો. અને વન બાય ફોર્થ કપ જેટલું ખાટું દહીં, ખાટું દહીં હશે તો કેમ કે આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ એટલા માટે, અને તેટલું જ પાણી એડ કરીને મિક્સ કરી લઈશું. પાણી જરૂર પડે એમ આપણે એડ કરીશું. અત્યારે બેટર કઠણ જ રાખવાનું છે, પછી આપણે બેટરને ઢીલું કરીશું. થોડું થોડું પાણી એડ કરીને આ રીતે એકદમ સરસ એવું સ્મૂથ બેટર તૈયાર કરી લઈશું. તો બેટર એકદમ ફ્લફી અને એકદમ આ રીતે ઘટ તૈયાર કરી લઈશું. જરાય લમ્સ ના પડે, ગાંઠા ના પડે એ રીતનું આપણે એકથી બે વખત આ રીતે સારી રીતે મેશ કરી લઈશું. તો જો બેટર એકદમ સરસ રીતે તૈયાર છે. હવે ઢાંકીને એને ફક્ત આઠથી દસ મિનિટ જ રેસ્ટ આપીશું. તો દસ મિનિટ રેસ્ટ આપ્યા પછી સોજી છે એકદમ સારી રીતે ફૂલી જશે. તો જોઈ શકો છો બેટર છે એકદમ સરસ રીતે આ રીતે ફૂલી ગયું છે અને તમે આ રીતે ચેક કરશો ને તો નીચે એકદમ સરસ રીતે જાળી પણ પડી ગઈ છે. પણ મિક્સ કરતા રહીશું ને બેટર ઢોકળા બનાવવા માટે અત્યારે તૈયાર નથી, કેમ કે આ બેટર બહુ જ ઘટ છે, બહુ જ જાડું બેટર છે. તો આપણે થોડું એવું એની અંદર પાણી એડ કરીશું. તો અહીંયા હું વન બાય ફોર્થ કપ જેટલું પાણી એડ કરી રહી છું. આદુની પેસ્ટ, મરચાંની પેસ્ટ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. આની અંદર તમે આખું જીરું એડ કરી શકો છો, શેકેલા જીરાનો પાવડર પણ એડ કરી શકો છો, પણ હું અત્યારે સિમ્પલ બનાવી રહી છું એટલે એક ચમચી આદુની પેસ્ટ, દોઢ ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ અને સ્વાદ પ્રમાણે મીઠું. આ ત્રણેય વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને બેટરને રેડી કરી લઈશું. તો બેટર છે એ આ રીતનું હોવું જોઈએ. બસ તમે આ રીતે મિક્સ કરતા જાઓ છો અને એકદમ સરસ રીતે ચમચીમાંથી ઇઝીલી પડી જાય એવું બેટર હોવું જોઈએ. તો જોઈ શકો છો બસ આ રીતનું રાખવાનું છે. તો બેટર તૈયાર છે. હવે એની અંદર આપણે એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. જો તમારી પાસે કોઈ પણ ફ્લેવર વગરનું હોય તો તમે એડ કરી શકો છો કે પછી સિંગ તેલ એડ કરી શકો છો, કેમ કે ઢોકળા છે ને એને સિંગ તેલમાં બનાવવાથી એટલા સરસ સ્મેલ આવતો હોય છે, એનું ટેક્સચર આવતું હોય છે અને એકદમ સોફ્ટ અને જાળીદાર બનતા હોય છે. તો આ રીતે તેલ એડ કરવાથી ઢોકળા છે લાંબો સમય સુધી સોફ્ટ રહેશે, જરાય ગળામાં ડૂચારો પણ નહીં થાય. અને જે પણ પ્લેટમાં ઢોકળા મૂકવાના હોય એની અંદર થોડું એવું તેલ એડ કરીને સારી રીતે તેલને ગ્રીસ કરી લઈશું, જેથી ઢોકળા જરાય ચીપકી ના જાય. હવે ઢોકળાના બેટરની અંદર એક પેકેટ જેટલો ઈનો એડ કરી લઈશું અને થોડું એવું એકથી બે ચમચી પાણી એડ કરી લઈશું. તમારે જેટલા ઢોકળાની પ્લેટ બનાવવાની હોય એટલામાં જ ઈનો એડ કરવાનો છે, બધા બેટરમાં નથી એડ કરવાનો. એટલે જેટલા બેટરમાં કરવાનો હોય એટલું બેટર સાઈડમાં રાખી લેવાનું છે અને એની અંદર આ રીતે ઈનો એડ કરીને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. એક જ દિશામાં મિક્સ કરવાનું છે, જેથી જરાય એકદમ જાળી છે તૂટી ના જાય. તો આ રીતે જાળી પડશે અને ફૂલવા લાગશે બધું જ બેટર, એટલે ગ્રીસ કરેલી તેલની પ્લેટની અંદર બેટરને એડ કરી લઈશું. ઉપરથી લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી લઈશું અને સ્ટીમરની અંદર પાણીને ગરમ કરી લઈશું અને પ્લેટને મૂકી દઈશું. આ પ્રોસેસ છે એ થોડી ઝટપટ કરવાની છે, કેમ કે ઈનો છે એ એક્ટિવ હોય છે અને જ્યારે પ્લેટ મૂકીએ છીએ ત્યારે એકદમ સરસ એવી ઢોકળામાં જાળી પડતી હોય છે. એટલે આ રીતે સ્ટીમરને ઢાંકીને પંદરથી વીસ મિનિટ આપણે સ્ટીમ કરી લઈશું. પંદરથી વીસ મિનિટ થઈ ગયા પછી ઢોકળા તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ફૂલી ગયા છે. ટૂથપીક એડ કરીએ તો એકદમ ક્લીન આવે છે, એટલે ઢોકળા આપણા તૈયાર છે. હવે બહાર કાઢીને એને દસથી પંદર મિનિટ ઠંડા થવા દઈશું. ઢોકળા સારી રીતે ઠંડા થઈ જાય એટલે ઉપર અડધી ચમચી જેટલું સિંગ તેલ એડ કરીશું અને સારી રીતે ગ્રીસ કરી લઈશું. ઉપરથી પણ આ રીતે થોડું એવું તેલ એડ કરશો ને તો ઢોકળા છે એ તમારા જરાય સુકાશે નહીં. તમે આ ઢોકળા ચારથી પાંચ કલાક પછી પણ ખાશો ને તો પણ એટલા નરમ, એટલા સરસ એવા જાળીદાર રહેશે. તો બસ આ રીતે તેલ એડ કરીને મનપસંદ પીસીસમાં કટ કરી લેવાના છે. તો અહીંયા હું આ રીતે મીડિયમ સાઇઝના પીસીસમાં કટ કરી રહી છું. તમે નાના મોટા તમને જે પણ સાઇઝ ગમે એ રીતે તમે ઢોકળાને કટ કરી શકો છો. ડાયમંડ શેપમાં પણ કરી શકો છો. તો આ રીતે બધા જ ઢોકળાને કટ કરી લીધેલા છે અને તમે ઢોકળા જોઈ શકો છો કેટલા સોફ્ટ બનીને તૈયાર છે. જો ઘરમાં બાળકો હોય ને તો એને એમનેમ પણ તમે આ રીતે આપી શકો છો અને ઢોકળા પર વઘાર કરીને પણ આપી શકો છો. તો ઢોકળા તૈયાર છે. હવે એનો આપણે વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે વઘારિયાની અંદર બે ચમચી તેલ એડ કરી લઈશું. તેલને એકદમ સારી રીતે ગરમ કરી લઈશું. તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય એટલે એક મોટી ચમચી જેટલી રાઈના દાણા એડ કરી લઈશું. રાઈ સારી રીતે ચટકવા લાગે એટલે ત્રણથી ચાર તીખા લીલા મરચાં લીધા છે. મરચાં તમે મોળા તીખા કોઈ પણ લઈ શકો છો. એક મોટી ચમચી જેટલા સફેદ તલ, આઠથી દસ જેટલા મીઠા લીમડાના પાન એડ કરી લઈશું. વઘારને સારી રીતે ઢોકળા પર સ્પ્રેડ કરી લઈશું. તો આ રીતના વઘાર કરવાથી પણ એટલા સરસ એવા ઢોકળા લાગતા હોય છે. તમે લંચ બોક્સમાં લઈ જઈ શકો છો, બહાર ક્યાંય ટ્રાવેલિંગમાં જવું હોય તો પણ તમે લઈ જઈ શકો છો. આ ઢોકળા એક દિવસ માટે પણ સારા રહેશે અને જરાય ખરાબ નહીં થાય, એટલા સરસ ટેસ્ટી બનશે. ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તમને લીલા નારિયેળનું છીણ પસંદ હોય તો એ પણ તમે લીલા નારિયેળને છીણીને એડ કરી શકો છો. પણ આ ઢોકળા મેં અત્યારે બે ચટણી સાથે સર્વ કર્યા છે, લસણની ચટણી અને ગ્રીન ચટણી. તમે તમારી રીતે કેચઅપ સાથે, ચટણી સાથે, તમને ચા કોફી સાથે ભાવે, જેની સાથે ફાવે એની સાથે તમે એન્જોય કરી શકો છો. તો એકદમ ટેસ્ટી ઇન્સ્ટન્ટ દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર કે આથો લાવવાની ઝંઝટ વગર એકદમ સરસ એવા આપણા ઢોકળા તૈયાર છે. તો જો ક્યારેય ના બનાવ્યા હોય ને તો નાની નાની ટિપ્સ સાથે જરૂરથી બનાવજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની મારી રેસીપી તમને કેવી લાગી. Thank you for watching.